પોલીસ એ શું મોટો ઓબ્લિગેશન લઈ જાય કે આખા લેકા દે છે અને શુદ્ધિ કાર્યમાં કરે તો એ બી કરવામાં આવી ઘટના ની કઈ કર્યા બાદ તાત્કાલિક નિર્ણય અમાર ગ્રુપ દાખલ કરવામાં આવ્યો છે સલામતપુરા પોલીસ સ્ટેશનની અંદર એટ્રોસિટી ટેકનિકલ નો વિચાર પણ આ ગ્રુપ દાખલ થયેલો છે અને જે આરોપીઓ છે એમની ગ્રુપ બનનારી ઓળખ કરેલી હતી એમાંથી આજે વૈભવ ભાલોટિયા અને નીતિશ કુમાર કેટિયા છે એમને તાત્કાલિક ડિટેઈન કરવામાં આવ્યા છે સીસીટીવી ફૂટેજ ત્યાં આગળના જે પણ છે માર્કેટની અંદર એકઠા કરી રહી છે તેના આધારે અન્ય જેટલા પણ શખ્સો આની અંદર સંડોવાયેલા હશે એ તમામ શિક્ષાત્મક અને આ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે